વિદ્યાર્થી મિત્રો, એમજીઆર ચેનલ પર આજે આપણે ખાસ મહત્વના મુદ્દા માટે સામે આવ્યા છીએ અને એવો મુદ્દો કે કદાચ જો તમે કદાચ દસમાના વિદ્યાર્થી છો અથવા કોઈ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છો, તો તમે ચોક્કસ એ વસ્તુનો સ્વીકાર કરશો કે સૌથી ડરામણી વસ્તુ કોઈને લાગતી હોય ગણિતના અભ્યાસમાં તો એ ત્રિકોણમિતિ, એના સૂત્રો, એની સમજૂતી. અને હું તમને એમ કહું, ચોક્કસ આ મારા શબ્દો તમે યાદ રાખી લેજો, કે ચોક્કસ હું તમને એમ કહું કે ગણતરીની મિનિટોમાં જ જે તમારા અંદર ગણિતનો આ ડર પેદા કરે છે એ ત્રિકોણમિતિના સૂત્રો ગણતરીની મિનિટોમાં તમને હાલ યાદ રહેવા જઈ રહ્યા છે. જોઈએ તો ત્રિકોણમિતિ શેના પર આધારિત છે? તો ત્રિકોણમિતિ આધારિત છે કાટકોણ ત્રિકોણ પર, જેની અંદર જોઈએ તમને આ સૂત્રો ટૂંક સમયમાં અને ગણતરીની મિનિટોમાં યાદ રહેવા જઈ રહ્યા છે, માટે થોડાક જ સમય માટે જોડાયેલા રહેશે. જોઈએ, કાટકોણ ત્રિકોણ છે કે જેની અંદર બી ખૂણો કાટખૂણો છે, તો એના સિવાયના અન્ય એટલે કે એ કે સી ખૂણાને ત્રિકોણમિતિના અભ્યાસમાં એક થીટા અથવા અન્ય કોઈ નામ સાથે એને લખવામાં આવે છે અથવા એને સંકેત આપવામાં આવે છે. તો જોઈએ કેવા સૂત્રો મિત્રો, સાથે સાથે કામ કરીશું આપણે. એના જે નામ છે એ નામને છ એ છ નામને પેલા ક્રમમાં ગોઠવી લઈએ. કેવી રીતે? Sine, cos, tan, cosec, sec અને કોટ. યાદ રહી ગયા? Sine, cos, tan, cosec, sec, cot લખી લઈએ. Sine theta, cos theta, tan theta, cosec theta, sec theta અને કોટ થીટા. આ છ ગુણોત્તર છે અને આ છ ગુણોત્તરને શું મતલબ છે એકબીજાથી? એકદમ સરળતાથી. સાઈન, મિત્રો યાદ રાખજો, સાઈન અહીંયા મેં લખેલું છે કે થીટા માટે આ બાજુ એટલે કે એબી બાજુ એ સામેની બાજુ છે, બીસી બાજુ એ પાસેની બાજુ છે અને એસી એ કર્ણ છે. અને યાદ કેવી, એક જ શબ્દ યાદ રાખજો, સાઈન સા, સાઈન સા, સા એટલે સામેની બાજુ. તો આપણે લખી શકીએ કે સામેની બાજુ એબી અને પાસેની બાજુ એટલે સોરી કર્ણ એટલે એસી. સામેની બાજુ કઈ છે? એબી અને કર્ણ તરીકે એસી. ત્યાર પછી ક્રમશઃ પાસેની બાજુ એટલે શું લખીશું આપણે? બીસી અપોન એસી અને ટેન બરાબર સામેની ભાગ્યા પાસેની બાજુ એટલે કે એબી અપોન બીસી. ફરીથી એક વાર, Sine, cos, tan, cosec, sec અને કોટ. ફરીથી સાઇન, કોસ, આ યાદ કરવું જરૂરી છે. Sine, cos, tan, cosec, sec, cot. જો આપણે લખ્યું સામેની બાજુ ભાગ્યા કર્ણ, પાસેની બાજુ ભાગ્યા કર્ણ અને સામેની ભાગ્યા પાસેની બાજુ. હવે આ ક્રમ અને બાકીના જે ત્રણ ક્રમ છે, એટલે કે સાઇન કરતો કોસેક વ્યસ્ત છે, કોસ કરતો સેક વ્યસ્ત છે અને ટેન કરતો કોટ વ્યસ્ત છે. એટલે કે જે ગુણોત્તરો લખ્યા છે એ ગુણોત્તર આપણે વ્યસ્ત લખીશું, એટલે કે કર્ણ ભાગ્યા સામેની બાજુ, એ જ પ્રમાણે કર્ણ ભાગ્યા પાસેની બાજુ અને એ જ પ્રમાણે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. ફરીથી એકવાર, સાઈન સામેની બાજુ ભાગ્યા કર્ણ, કોસેક કર્ણ ભાગ્યા સામેની બાજુ, કોસ પાસેની બાજુ ભાગ્યા કર્ણ, સેક કર્ણ ભાગ્યા પાસેની બાજુ, ટેન સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ અને કોટ બરાબર પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ. આ એના મૂળ સૂત્રો છે. હવે એ મૂળ સૂત્ર આધારિત મેં તમને એમ કહ્યું કે સાઇન નો વ્યસ્ત કોસેક છે, કોસ નો વ્યસ્ત સેક છે, ટેન નો વ્યસ્ત, તો એના આપણે વ્યસ્ત ગુણોત્તરો લખીએ. જેમ કે sin theta is equal to 1 upon cosec theta. એ પ્રમાણે cosec theta બરાબર 1 upon sin theta. અને જો બંને વ્યસ્ત છે તો sin theta into cosec theta is equal to 1. Sin નો વ્યસ્ત cosec એટલે કે 1 upon sin, 1 upon cosec theta, બરાબર છે? Cos નો વ્યસ્ત sin તો 1 upon sin theta. અને જો બંને વ્યસ્ત છે તો બંનેનો ગુણાકાર થશે 1. એ જ પ્રમાણે, હા, તમે સૂત્રો બનાવી રહ્યા છો. યસ, કોને? કોસ અને સેક સાથે. સરસ. જોઈએ તો કોસ થીટા બરાબર 1 અપોન સેક થીટા, એ જ પ્રમાણે સેક થીટા બરાબર 1 અપોન કોસ થીટા. અને જો બંને વ્યસ્ત છે તો cos theta into sec theta is equal to 1. એ જ પ્રમાણે ત્રીજો ગુણોત્તર પણ લઈને ચાલીએ આપણે. કયો? તો ટેન અને કોટ. જોઈએ તો tan theta is equal to 1 upon cot theta. એ જ પ્રમાણે cot theta is equal to 1 upon tan theta. અને બંને વ્યસ્ત છે એટલે કે tan theta into cot theta is equal to 1. આ થયા એના વ્યસ્ત ગુણોત્તરને લગતા સૂત્રો. ત્યાર પછી સ્ક્વેર, એક બેઝિક સૂત્ર આપણે લઈને ચાલીએ. કયું? તો જે દરેકને ખ્યાલ હોવો જોઈએ, sin square theta plus cos square theta is equal to 1. આ એક બેઝિક સૂત્ર છે, sin square theta plus cos square theta is equal to 1. માનો કે આપણે cos square ને સામે જવા દઈએ તો સૂત્ર શું બને? તો આપણું સૂત્ર બને છે sin square theta બરાબર 1 માઇનસ square theta.
આપણે કામ કરીએ, કોસને એના સ્થાને રહેવા દઈએ અને સાઇનને સામે જવા દઈએ તો સૂત્ર શું બને છે? તો કોસ સ્ક્વેર થીટા બરાબર 1 માઇનસ સાઇન સ્ક્વેર થીટા. તો આપણને એક સૂત્ર આવડે છે, તો આપણે એના આધારે ત્રણ સૂત્ર બનાવી શકીએ છીએ. ત્યાર પછી બેઝિક સૂત્ર 1 plus tan square theta is equal to sec square theta. 1 plus tan square theta is equal to sec square theta. ચલો, tan square ની સામે જવા દો તો શું બને છે સૂત્ર? 1 is equal to sec square theta minus tan square theta. અને કદાચ આપણે કદાચ એકને સામે જવા દઈએ તો સૂત્ર શું બને છે? તો tan square theta બરાબર sec square theta minus 1. મિત્રો, યાદ કરતા જઈએ કે આપણે સ્ક્વેરની અંદર sin, cos, tan અને sec બંનેનો સમાવેશ કરો તો ગુણોત્તરમાં વધ્યું શું? તો ગુણોત્તરમાં વધ્યું છે cot અને cosec. તો જે પ્રમાણે tan વપરાય છે એમ cot અને sec વપરાય છે એમ cosec. જોઈએ તો 1 પ્લસ tan ની જગ્યાએ 1 plus cot square is equal to cosec square theta. Cot square plus છે, બરાબરની સામે જશે તો માઇનસ, તો 1 cosec square theta minus cot square theta. આપણે કામ કરીએ, બંને એના સ્થાને રાખીએ અને કોટને સામે જવા દઈએ તો આ પ્રમાણેનું સૂત્ર બને છે, પણ એકને સામે જવા દઈએ તો સૂત્ર બને છે cot square theta બરાબર cosec square theta minus 1. મિત્રો, બેઝિક સૂત્રો છે ત્રિકોણમિતિના, જે આપણે ટૂંક જ સમયમાં જોવાનો પ્રયત્ન કર્યો. ફરીથી એકવાર રિવાઇન્ડ કરીએ, એકવાર ફરીથી. સાઇન સામેની બાજુ ભાગ્યા કર્ણ, કોસ પાસેની બાજુ ભાગ્યા કર્ણ, ટેન સામેની ભાગ્યા પાસેની, કોસેક કર્ણ ભાગ્યા સામેની, સેક કર્ણ ભાગ્યા પાસેની, કોટ પાસેની ભાગ્યા સામેની. આ એના ગુણોત્તર છે. એ પછી આપણે એના વ્યસ્ત ગુણોત્તર લીધા. કોના? તો sin is equal to 1 upon cosec, cosec is 1 upon sin, sin into cosec is equal to 1. Okay, cos is equal to 1 upon sec, sec is equal to 1 upon cos અને sec into cos means 1. Square વાળા સૂત્રો, sin square plus cos square બરાબર 1, આ મૂળ સૂત્ર. 1 વત્તા tan square theta બરાબર 1 વત્તા tan square theta બરાબર sec square theta અને એ જ પ્રમાણે 1 વત્તા cot square theta બરાબર cosec square theta. મેં તમને કહ્યું એ પ્રમાણે ટૂંકમાં જ આપણે આ ત્રિકોણમિતિના સૂત્રો જોયા છે અને નેક્સ્ટ વિડીયોમાં આપણે ફરીથી મળીશું ત્યારે ગણતરીની મિનિટોમાં ત્રિકોણમિતિનું જે ટેબલ છે કે થીટા ખૂણાના આધારે મૂલ્ય શું મળે છે, એ ટેબલ પણ ગણતરીની મિનિટોમાં કેવી રીતે શીખવું એ માટે ફરીથી જોડાઈશ.